રાશિ કે જેના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે સ્વાસ્થ્ય બાબતે આજે કાળજી રાખવી બહુ જ જરૂરી છે. કામકાજની અંદર સાવધાની રાખશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. પારિવારિક જવાબદારીઓ વધતી જણાય. આજે વિઘ્ન સંતોષીઓ માણસોને કામમાં નુકસાન થાય એવા પણ સંપૂર્ણ યોગો બની રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ગાય માતાની સેવા કરો, ગાય માતાની પૂજા કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરી લઈએ આપણે વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આવકના પ્રમાણમાં જાવકનું પ્રમાણ વધતું જણાશે. કોઈ પણ કામકાજની અંદર તમે આજે અટવાયેલા રહેશો. વ્યવસાયિક બાબતોની અંદર આજે તમને નવી નવી તકો પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. માનસિક શાંતિ મેળવવા માટે આજે તમારે પ્રયત્ન કરવા પડે ને એના દ્વારા તમને માનસિક શાંતિ અવશ્ય મળી શકે, આનંદની અનુભૂતિ થતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી નિર્ધન ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિઓને આજના દિવસની અંદર વસ્ત્રનું દાન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મિથુનના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મહેનતના પ્રમાણમાં તમને સારું ફળ મળતું જણાશે. મનોકામનાની પૂર્તિ માટે આજે સમય સારો છે. કોઈ પણ રોકાણમાં આજે શાંતિ છે. જીવન સાથી અને સંતાનોનો તમને ભરપૂર સહયોગ પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ ખાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરવી જોઈએ. વિષ્ણુ ભગવાનના મંત્રનો જપ કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. અને હવે વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે વડીલો દ્વારા તમને સુંદર મજાના આશીર્વાદની પ્રાપ્તિ થતી જણાશે. નજીકના સંબંધીનો સહયોગ મળી શકે અને વ્યવસાયની અંદર તમને સારી આવક પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. નવું કામ કરવાના સારા યોગો છે. આજે નવું નવું કામ કરી શકશો ને અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મેળવી શકશો. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને તો દુર્ગા દુર્ગાર્તિ શમની, દુર્ગા પદવી નિવારણી, દુર્ગમ છેદિની, દુર્ગમ સાધિની, દુર્ગમ નાશિની એટલે કે દુર્ગાના બત્રીસ નામનો આજે જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે ને તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. દર્શક મિત્રો, આજે આપણે રહ્યા છો આપનો મનપસંદ કાર્યક્રમ એટલે ભવિષ્ય દર્શન. વાત દર્શક મિત્રો કરીએ પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. ભાગ્યમ ફલતી સર્વત્રમ, ભાગ્યોદય માટે તમને આજે ઉજળી તકો પ્રાપ્ત થતી જણાશે. એવું કહેવાય છે દર્શક મિત્રો કે આપણા જીવનની અંદર ભાગ્યનો સપોર્ટ અને એક આપણી વિદવત્તા એટલે કે આપણા જીવનની અંદર આપણે કરેલું એજ્યુકેશન આપણને દરેક જગ્યાએ કામ લાગે છે. એટલે આ ઉતાવળ આજે કોઈ પણ પ્રકારના ઉતાવળ જેવા નિર્ણયો ન લેવા તમારા માટે હિતાવહ રહેશે. આજના દિવસની અંદર સંતાન સાથે મતભેદ રહેવાના ચાન્સીસ બની રહ્યા છે. મુસાફરીના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર સિંહ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી આજના દિવસમાં ઠંડી વસ્તુઓનું દાન કરવું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યાની કરીએ. કન્યાના રાશિના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. તમારી શિથિલતા તમને નુકસાન કરાવી શકે એમ છે. રોકાણની અંદર કાળજી રાખીને રોકાણ કરવું બહુ જરૂરી છે. સ્નેહીજનોના આશીર્વાદથી તમારા કામ અવશ્ય સુધરતા જણાય. કામકાજની અંદર મહેનત વધારે કરવી પડે, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ પ્રાપ્ત થાય એ માટે માતાજીના મંદિરે, શીતળા માતાના મંદિરે દર્શન કરવા જવાનું. દુર્ગા સપ્તશતીની અંદર પાછળ કુંજિકા સ્તોત્ર આપેલું છે. આ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવાનો, અવશ્ય જીવનમાં પોઝિટિવિટી આવશે અને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કોલત કરી લઈએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. ભાગીદારીવાળા કામકાજથી તમને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાશે. વેપારીઓ સાથેના સંબંધો તમને લાભ કરાવશે અને વ્યવહારની અંદર કામકાજમાં ચોખ્ખું રહેવાથી અવશ્ય તમને સારી સફળતા મળી શકશે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડી કાળજી રાખજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ ફાયદો મળે, સારો લાભ મળી શકે એ માટે ભગવાન શંકરની પૂજા અવશ્ય કરજો. ભગવાન સાંબ સદાશિવની પૂજા કરવાથી, ભગવાન ભોળાનાથની પૂજા કરવાથી તમારી મનોકામના સિદ્ધ થશે અને અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. હવે વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. આજે કરેલો વિચાર તમને અવશ્ય શેર બજારમાં સારો લાભ આપી શકશે. વ્યવસાયની અંદર નવી તકો મળતી જણાય, લાભ સુંદર મજાનો મળી શકે. વ્યવસાયિક પ્રવાસના યોગો બની રહ્યા છે. પરિવારમાં તણાવ, ચિંતા કે માનસિક અશાંતિનું વાતાવરણ રહેતું જણાશે. આ માનસિક અશાંતિને દૂર કરવા માટે બની શકે ત્યાં સુધી તમારા ગુસ્સા ઉપર, તમારા મગજ ઉપર થોડો કાબુ રાખજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. આજના દિવસની અંદર શિવ મંદિરે જવાનું, કાળા તલ અને જલનો અભિષેક કરવાનો, અવશ્ય એના દ્વારા તમારા જીવનની અંદર સારી સફળતા મળશે અને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાય. કોલર મિત્ર કરી લઈએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે વ્યવસાયની અંદર આજે તમને નવા નવા અવસરો પ્રાપ્ત થતા જણાશે. સમય તમને અનુકૂળ છે. સમયની કદર કરશો તો અવશ્ય તમને લાભ મળશે ને એટલા માટે જો સમયની તમે કદર કરશો તો તમારા કામની કદર થતી જણાશે. શત્રુ પક્ષ તરફથી આજે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. બની શકે તો આજે કોઈને મદદ કરજો, હેલ્પ કરજો, કોઈના ઘરની અંદર આજે કરિયાણું અર્પણ કરજો, અવશ્ય પોઝિટિવ લાભ મળશે. વાત મકર રાશિની કરીએ.
મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે જીવન સાથી સાથેના સંબંધોને તમે મધુર બનાવી શકશો. આજના દિવસમાં નાની નાની યાત્રાના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને ખોટા ખર્ચા ઉપર કાબુ રાખવો બહુ જ જરૂરી છે. કોઈ પણ પ્રકારના શુભ સમાચારની તમને પ્રાપ્તિ થતી જણાશે. આજના દિવસમાં પોઝિટિવ લાભ જોઈએ છીએ, સુંદર મજાનો તમારે ફાયદો પ્રાપ્ત કરવો છે તો બની શકે ત્યાં સુધી ભગવાન શિવની ઉપાસના અવશ્ય કરો. ભગવાન શંકરની પૂજા કરી મહિમ્ન સ્તોત્રનો પાઠ કરજો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે પસંદીદા કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળી શકે એમ છે. આજના દિવસની અંદર પરિવારજનોને ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાય. નોકરિયાત વર્ગને કામકાજની અંદર સહયોગ પ્રાપ્ત થતો જણાશે. માનસિક શાંતિનો આજે અનુભવ તમે કરતા જણાશો. આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મેળવવા માટે કુંભ રાશિવાળા જાતકોએ ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. અવશ્ય આપને સુંદર મજાનો લાભ મળતો જણાશે. વાત કરી લઈએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે નાણાકીય સફળતા આજે તમને સારી પ્રાપ્ત થશે. પરિવારની અંદર થોડું ઘણું તણાવ, ચિંતાનું વાતાવરણ રહેશે અને નાના મોટા રોકાણની અંદર તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. માલ મિલકતને લગતા કામકાજની અંદર તમને સુંદર મજાનો ફાયદો પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસમાં પોઝિટિવ લાભ જોઈએ છીએ, સારી સારી સમસ્યાઓનું તમારે નિરાકરણ મેળવવું છે તો બની શકે ત્યાં સુધી આજના દિવસમાં દેવ્યા કવચનો પાઠ કરજો. અવશ્ય દેવ્યા કવચનો પાઠ કરવાથી તમને સારો લાભ મળશે, ઉત્તમ પ્રકારનો ફાયદો પ્રાપ્ત થતો જણાય. કોલર મિત્ર.